હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું બહાર જેવા જ એકદમ સરસ એવા કલાકંદ રોલની રેસીપી. તો આજની કલાકંદ રોલની મીઠાઈની રેસીપી આપણે માર્કેટમાં લેવા જઈએ તો ખૂબ જ મોંઘી મળતી હોય છે અને બહારની મીઠાઈમાં ભેળસેળ પણ હોય છે. તો ભેળસેળ વગરની આપણે ઘરે જ એકદમ ચોખ્ખી મીઠાઈ બનાવીશું. આ મીઠાઈને બનતા ફક્ત 10થી 12 જ મિનિટનો સમય લાગે છે અને તેને બનાવવા માટે આપણે ગેસનો જરા પણ ઉપયોગ નથી કરવાનો. અને જો તમે પહેલીવાર બનાવતા હશો તો પણ તમારી મીઠાઈ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો ચલો, ખૂબ જ ઓછા સમયમાં બનતો કલાકંદ રોલની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. આજની રેસીપી બનાવવા માટે સૌપ્રથમ તો આપણે કઈ કઈ સામગ્રી જોઈશે તે જોઈ લઈશું. કલાકંદ રોલને તમે મલાઈ રોલ પણ કહી શકો છો. હવે સૌપ્રથમ આપણે આ મીઠાઈ બનાવવા માટે પનીરનો ઉપયોગ કરવાના છે. તો 200 ગ્રામ જેટલું પનીર લેવાનું છે. પનીર એકદમ ફ્રેશ હોવું જોઈએ. ત્યારબાદ ફૂડ કલર લેવાનો છે. તમારે કોઈ પણ કલર લેવો હોય તો તમે લઈ શકો છો. અડધી વાડકી જેટલું નાળિયેરનું છીણ લઈશું. ત્યારબાદ ગાર્નિશિંગ માટે આપણે પિસ્તા લેવાના છે. પિસ્તાને આપણે એકદમ ઝીણા સમારી અને લાસ્ટમાં ગાર્નિશિંગ માટે ઉપયોગમાં લઈશું. ત્યારબાદ મિલ્ક પાવડર લેવાનો છે. તમે કોઈ પણ કંપનીનો મિલ્ક પાવડર એક બાઉલ જેટલો લઈ શકો છો. ત્યારબાદ 50 ગ્રામ જેટલા કાજુ લેવાના છે. જો તમારે કાજુ ન લેવા હોય તો સ્કીપ કરી શકો છો. ખાંડ લઈશું જરૂર મુજબ, તેને પણ આપણે પાવડર કરી લઈશું. ત્યારબાદ જો જરૂર પડે તો 1થી 2 ચમચી જેટલું દૂધ લેવાનું છે. દૂધનો ઉપયોગ આપણે જરૂર પડશે તો જ કરીશું. ત્યારબાદ મિક્સર ગ્રાઇન્ડમાં પહેલાં તો આપણે ખાંડ ઉમેરી દઈ અને તેનો એક પાવડર બનાવી લઈશું. ખાંડનું માપ તમે જેટલી મીઠાઈને ગળી બનાવી હોય તે પ્રમાણે તમે લઈ શકો છો. ત્યારબાદ ખાંડની સાથે સાથે આપણે ફ્લેવર એકદમ સરસ આવે તેના માટે 2થી 4 નંગ જેટલી ઇલાયચીને ફોલીને ઉપયોગમાં લેવાની છે. તો તેને પણ આપણે ખાંડની સાથે ક્રશ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે ખાંડ એકદમ સરસ એવી ક્રશ થઈ ગઈ છે અને એક પાવડર બની ગયો છે. તો તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે તે જ મિક્સર જારમાં આપણે કાજુ ઉમેરી અને તેનો પણ એક પાવડર બનાવી લેવાનો છે. તો મિક્સરને ચાલુ બંધ કરી અને કાજુને પાવડર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે કાજુનો પણ પાવડર એકદમ સરસ એવો થઈ ગયો છે. ત્યારબાદ બીજા મિક્સરમાં આપણે બધું જ પનીર ઉમેરી અને તેને ક્રશ કરી લેવાનું છે. આ મીઠાઈ બનાવવા માટે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે પનીર આપણું એકદમ ફ્રેશ હોવું ખૂબ જ જરૂરી છે. હવે પનીરને પણ આપણે એકદમ સરસ એવું ક્રશ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે પનીર પણ આપણું એકદમ સરસ એવું ક્રશ થઈ ગયું છે. તો બસ આ જ રીતનું આપણે પનીરને ક્રશ કરી લેવાનું છે. ત્યારબાદ જે ગાર્નિશિંગ માટે આપણે પિસ્તાને કટ કરવાના હતા, તો તમે પિસ્તાને એકદમ ઝીણા સમારી પણ શકો છો અને આ રીતે જો તમારી પાસે ચોપર હોય તો ચોપરમાં પણ તમે પિસ્તાને એકદમ ઝીણા એવા ક્રશ કરી શકો છો. તો બસ આ જ રીતે આપણે ચોપરમાં એકદમ ઝીણા પિસ્તા કરી લઈશું.
આ સિવાય પિસ્તાને તમે ચપ્પા વડે એકદમ ઝીણી કતરણ કરી શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે પિસ્તાની કતરણ પણ આપણી એકદમ રેડી થઈ ગઈ છે. હવે એક પહોળા વાસણમાં આપણે જે પનીરને ક્રશ કર્યું હતું તે ઉમેરી લઈશું. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં મીઠાઈ બનાવવી હોય તો પનીરનું માપ વધારે લેવાનું. અત્યારે હું જેટલા માપથી વસ્તુ લઉં છું તે વસ્તુના માપથી 600 ગ્રામ જેટલી મીઠાઈ બનીને તૈયાર થશે. પનીર ઉમેર્યા બાદ આપણે તેમાં નારિયેળનું છીણ ઉમેરીશું. નાળિયેરનું છીણ જે બજારમાં તૈયાર મળે છે તે જ લેવાનું છે. નાળિયેરનું છીણ તમારે વધારે ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. ત્યારબાદ જે કાજુનો પાવડર કરીને રાખ્યો હતો તે ઉમેરીશું. કાજુનો પાવડર ઉમેરવાથી મીઠાઈનો ટેસ્ટ એકદમ સરસ બહાર જેવો જ આવશે. ત્યારબાદ હવે તેમાં મિલ્ક પાવડર ઉમેરીશું. મિલ્ક પાવડર ઉમેરવાથી મીઠાઈનો ટેસ્ટ એકદમ બહાર જેવો આવશે અને કોઈને પણ લાગે નહીં કે તમે આ ઘરે મીઠાઈ બનાવી હશે. તમે જેને પણ આ મીઠાઈ ખવડાવશો તે એવું જ કહેશે કે આ મીઠાઈ બહારની જ છે, એટલી સરસ બનીને તૈયાર થાય છે. હવે લાસ્ટમાં તેમાં દળેલી ખાંડ ઉમેરીશું. અત્યારે દળેલી ખાંડ હું 2 ચમચા જેટલી ઉમેરું છું. તમારે મીઠાઈ જેટલી ગળી કરવી હોય તે પ્રમાણે તમે દળેલી ખાંડ ઉમેરી શકો છો. ત્યારબાદ પિસ્તાની કતરણ ઉમેરીશું. તો અત્યારે આપણે થોડી પિસ્તાની કતરણ ઉમેરી લેવાની છે અને બાકીની આપણે લાસ્ટમાં ગાર્નિશિંગ માટે વાપરીશું. હવે આ બધી જ સામગ્રીને આપણે હાથની મદદથી એકદમ સરસ એવી મિક્સ કરી લેવાની છે. આમ તો આ બધી સામગ્રીને મિક્સ કરવા માટે આપણે દૂધની જરૂર નથી પડતી, પણ જો તમારે દૂધની જરૂર પડે તો 1થી 2 ચમચી જેટલું જ દૂધ ઉમેરવું અને હાથની મદદથી બધી જ વસ્તુને આ રીતે એકદમ સરસ મસળી અને તેનો એક લોટ જેવું બનાવી લેવાનું છે. આ મીઠાઈમાં તમને તમારો મનપસંદ કોઈપણ ફૂડ કલર ઉમેરી શકો છો. અત્યારે હું યલો કલર ઉમેરું છું, તો બસ અડધી ચમચી જેટલો જ આપણે યલો કલર ઉમેરી અને ફરીથી બધી સામગ્રીને મિક્સ કરી લઈશું. હવે મિશ્રણમાં આપણે 1 ચમચી જેટલું દૂધ ઉમેરવાનું છે. દૂધ ઉમેરી અને ફરીથી બધા જ મિશ્રણને હાથેથી એકદમ સરસ એવું મસળીને મિક્સ કરી લઈશું. મિશ્રણને એકદમ સરસ એવું મિક્સ કર્યા બાદ તેમાં આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરી અને ફરીથી મિશ્રણને એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. હવે તૈયાર થયેલા મિશ્રણમાંથી આપણે રોલ બનાવી લઈએ. તો રોલ બનાવવા માટે બટર પેપર ન હોય તો આ રીતે આપણે એક પ્લાસ્ટિકની થેલી લઈ લેવાની અને થેલી ઉપર આપણે 1થી 2 ચમચી જેટલું ઘી લગાવી દઈશું. ઘી લગાવ્યા બાદ બધા જ મિશ્રણને આપણે આ રીતે પ્લાસ્ટિક બેગ ઉપર મૂકી દઈશું. જો તમારી પાસે બટર પેપર હોય તો તેના પર ઘી લગાવવાની કોઈ પણ જરૂર નથી. હવે મિશ્રણને આપણે પ્લાસ્ટિકના મદદથી આ રીતે સ્મૂધ બનાવી લઈશું. તો બસ મિશ્રણને આ રીતે દબાવી અને ગોળ શેપ આપી દેવાનો છે. બસ આ રીતે આપણે મિશ્રણમાંથી લાંબો રોલ બનાવી લઈએ.
રોલ બનાવ્યા બાદ તમે કોઈપણ ડ્રાયફ્રૂટથી રોલને ગાર્નિશિંગ કરી શકો છો. અત્યારે આપણે જે પિસ્તાની કતરણ રાખી હતી તેનાથી ગાર્નિશિંગ કરી લઈએ. રોલને પલટાવી અને બધી તરફ આપણે પિસ્તાથી ગાર્નિશિંગ કરી લેવાનું છે. ત્યારબાદ તેને ગુલાબની પાંદડીથી ગાર્નિશિંગ કરીશું. તમારી પાસે ગુલાબની પાંદડી ન હોય તો ચાલશે, ફક્ત પિસ્તાથી જ ગાર્નિશિંગ કરવું. હવે ગાર્નિશિંગ કર્યા બાદ રોલને આપણે પ્લાસ્ટિકથી એકદમ ટાઈટ એવો બાંધી દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે રોલને આપણે પ્લાસ્ટિકથી એકદમ પેક કરી લીધો છે. હવે આ રોલને આપણે ફ્રીઝમાં 3થી 4 કલાક માટે સેટ થવા મૂકી દઈશું. રોલ 4થી 5 કલાક માટે સેટ થાય ત્યારબાદ તેને કટ કરીશું. તો અત્યારે આપણે ફ્રીઝમાં મૂકી દઈએ. રોલને મેં 4થી 5 કલાક માટે ફ્રીઝમાં સેટ કરવા મૂકી દીધો હતો. તો 4થી 5 કલાક થઈ ગયા છે. હવે આપણે રોલને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ સેટ થઈ ગયો છે. જોતાં જ મોંમાં પાણી આવી જાય એવો સરસ કલાકંદ રોલ બનીને રેડી થઈ ગયો છે. તમે કોઈ પણ મીઠાઈ ઘરે નથી બનાવી અને આ મીઠાઈ તમે પહેલીવાર બનાવશો તો પણ તમારી મીઠાઈ એકદમ પરફેક્ટ બનીને જ તૈયાર થશે. હવે આ કલાકંદ રોલને આપણે એકદમ બહાર જેવો જ દેખાવ આપવા માટે જે ચાંદીની વરખ આવે છે તે લગાવી દઈશું. તો આખા રોલને આપણે આ રીતે ચાંદીની વરખ લગાવી દઈશું. હવે આ તૈયાર થયેલા કલાકંદ રોલને આપણે કટ કરી લઈએ. તો તમારે જે સાઇઝના પીસ કટ કરવા હોય તે સાઇઝના પીસ આ રીતે કટ કરી લેવાના. તમે જોઈ શકો છો કે મીઠાઈ આપણી એકદમ સરસ સેટ થઈ ગઈ છે અને દેખાવની સાથે સાથે ટેસ્ટમાં પણ એકદમ બહાર જેવી તૈયાર થઈ છે. તો માર્કેટની ભેળસેળવાળી અને મોંઘી મીઠાઈ કરતાં તમે ઘરે એકદમ ચોખ્ખી અને એકદમ સસ્તી મીઠાઈ બનાવી શકો છો અને આ મીઠાઈ બનાવવા માટે ટાઈમ પણ એકદમ ઓછો લાગશે. તો તમે જોઈ શકો છો કે મીઠાઈ આપણી બનીને રેડી થઈ ગઈ છે. તો બહાર જેવી જ એકદમ સરસ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તો છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા સરસ મજાના કલાકંદ રોલ બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. હવે એક રોલને તમને તોડીને પણ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂધ એવો બહાર જેવો જ રોલ બનીને રેડી છે. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.